હાય મિત્રો, કેમ છો? તો આવી ગયા છીએ એકદમ ખેતરમાં મોજ કરવા માટે. તો મિત્રો, મારો વિડીયો નવો ચાલુ થઈ રહ્યો છે, તો કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, એકદમ ખેતરમાં આવી ગયા છીએ અને વંછુ અને મેઘા પણ એકદમ દોડી રહ્યા છે. તો મિત્રો, એકદમ મસ્ત આ બાજુ એરંડાનું વાવેતર કરેલું છે અને તમે જોઈ શકો છો, એરંડાનો પાક પણ તૈયાર થઈ ગયો છે. તો એ પણ એરંડાની માળો ઉતારીને એકદમ સુકવવા માટે રાખી દીધા છે મિત્રો. અને આ બાજુ તમે જોઈ શકો છો, જે હું પહેલાં વિડીયોમાં બતાવ્યું હતું કે રાયડો એકદમ ફૂલ આવેલા હતા, તો રાયડો પણ એકદમ વાઢી દીધો છે અને વાઢીને એકદમ મસ્ત એના પણ પાથરા કરીને મૂકી દીધા છે મિત્રો. થોડા ટાઈમમાં રાયડો સુકાઈ જશે તો ઠેસર આવશે અને ઠેસરમાં એને પણ લઈ લેશે મિત્રો, અને અંદરથી એકદમ મસ્ત રઈ તૈયાર થઈ જશે. તો ટાઈમ મળ્યો તો મેઘાને સ્વરા કે પપ્પા, ચલો ખેતરમાં જઈએ, તો એમને લઈને આવી ગયો છું એકદમ ખેતરની મુલાકાત કરવા મિત્રો. તો તમને પણ ઘણું બધું બતાવું છે. તો મિત્રો, વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે. સાઈડમાં તમે જોઈ શકો છો, એકદમ ઘાસ છે જે ભેંસો માટે એકદમ શેઢા પર ઉગે છે, તો એ પણ વાટીને ભેંસોને ખવડાવવા માટે લઈ જાય છે. એને શેઢો કહેવાય છે મિત્રો. મિત્રો, સામે જોઈ શકો છો આંબો છે, તો આંબાને પણ મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો ઉનાળામાં બહુ કેરીઓ ખાધી છે આંબા ઉપરથી. અને આ બાજુ જોઈ શકો તો એકદમ જાંબાનું ઝાડ છે. તો મિત્રો, જાંબુ પર સિઝનમાં બહુ જ ખાધા છે. જ્યારે વરસાદ શરૂઆત થાય છે ત્યારે જાંબુ એકદમ પાકી જાય છે, તો જાંબુ પણ અહીંયા બહુ ખાધેલા છે. ઘઉં પણ થોડા ટાઈમમાં તૈયાર થઈ જશે, કારણ કે ઘઉં પણ વઢાવા આવી જશે, કારણ કે હજુ ઘઉંનો થોડો ટાઈમ બાકી છે, 15-20 દિવસનો ટાઈમ બાકી છે. તો ઘઉં પણ એકદમ મસ્ત એવા તૈયાર થઈ જશે. અને સામે તમે જોઈ શકો છો ભાઈ, એ ખેતર એકદમ કમ્પ્લીટ પાળીઓ કરીને તૈયાર કરી દીધું છે, કારણ કે એના અંદર પણ કંઈક નવું વાવેતર કરવાનું છે. તો વંશુ અને સ્વરા પણ એના અંદર એકદમ મસ્ત મસ્તી કાઢી રહ્યા છે. તો આ ખેતરમાં પણ કંઈક નવું વાવવાનું છે, તો થોડા ટાઈમમાં ત્યાં પણ કોઈ વાવેતર થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે એકદમ કૂવો આવી ગયો છે. તમે જોઈ શકો છો કૂવો, પહેલાં અહીંયા કૂવો હતો, બહુ ઊંડો કૂવો છે, કારણ કે ખેતરમાં કૂવાથી પાણી ખેંચતા હતા કૂવામાંથી. તો અહીંયા પહેલાં કોસ ચાલતા, બળદથી કૂવામાંથી કોસથી પાણી ખેંચતા હતા મિત્રો. પણ અત્યારે તો આજુબાજુ એકદમ એવા કાંટા ને બધું ઉગી ગયું છે, વાળ બંધાઈ ગઈ છે. તો હું તમને કૂવો અંદરથી તો નહીં બતાવી શકું મિત્રો. એ જ પ્રમાણે કપાસની સિઝન પૂરી થઈ ગઈ છે મિત્રો. તો કપાસની સોઠીઓ પણ ઢગલો કરીને રાખી દીધી છે, કારણ કે રાત્રે ખેતરમાં પાણી વળ્યું હોય તો ઠંડી પણ બહુ જ હોય, તો ખેડૂતોને રાત્રે તાપવા માટે હોઠીઓ પણ એકદમ પડી છે. તમે જોઈ શકો છો અને એના અંદર તમે એકદમ મસ્ત રીતે જોઈ શકો છો, એના અંદર રૂ પણ હોય છે. અને એ જ પ્રમાણે સામે પણ ઘઉં વાવેલા છે. મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ તમાકુનું વાવેતર કરેલું છે. આખું એકદમ 2-3 વીઘાનો આખો પ્લોટ છે, બધી જ તમાકુ વાવેલી છે અને આ બાજુ એકદમ એરંડા વાવેલા છે અને આ લીમડાનું ઝાડ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ બાજુમાં રાત્રે પાણી વળ્યું છે, તો એકદમ મસ્ત એવું તાપણી કરીએ છીએ. તો તમે તાપણીનો પણ એકદમ જોઈ શકો છો. અને મારી મેઘા અને વંશુ પણ એકદમ મારી સાથે મોજ કરવા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો ભાઈ, મારા છોકરાઓ પર રાજી રાજી થઈ ગયા. તો મિત્રો, એકદમ તમે જોયું હશે તો બજારની મુલાકાતો પણ કરાવીએ છીએ, બજારમાં પણ ફેરવીએ છીએ.
અમને બહુ મજા આવી છે.
હા, તો મિત્રો, બજારમાં પણ ફેરવું છું અને એકદમ નવરો ટાઈમ હોય તો એકદમ ભાઈ ખેતરમાં પણ છોકરાને મોજ કરાવવા લઈને આવ્યો છું. તો મિત્રો, તમારા પણ બાળકો હોય તો ખરેખર એમને પણ તમે સાથે રહીને સપોર્ટ કરીને એકદમ બધી જગ્યાએ ફેરવવા જોઈએ, કારણ કે બાળકોને એકદમ ઘરમાં કેદ ના કરી રાખવા જોઈએ મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, એક બાજુ ઘઉં પણ વાવેલા છે અને એકદમ વંછુ અને બધા પણ મેઘાને આવી ગયા છે. તો મેઘા કહેશે, પપ્પા, મારે સાંજ ઉપર મને એક મસ્ત કવિતા આવડે છે. તો મેઘા આપણને કવિતા પણ સંભળાવશે.
અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે, મેઘા ડંબર ગાજે, માતેલા મોરલાના ટહુકા બોલે, ટહુકા બોલે, ધીરે લડ ડોલે, ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે, સુતી ગોપી જાગે, જીરાની વાડીમાં અમૃત રેલે, અમૃત રેલે, ભાભી ઝરમર ઝીલે, ભાભીની રાતી ચડ ચુંદડ ભીજે, ચુંદડ ભીજે, ખોળે બેટો રીજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે, મેઘા ડંબર ગાજે.
તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે મેઘાએ પણ મસ્ત કવિતા બોલી છે. ભાઈ, મારા છોકરા બહુ હોશિયાર છે, કારણ કે એમને બધું યાદ રહી જાય છે. એટલે જ એમને બધી રીતે મેં છૂટછાટ આપી છે, ફરવાની, ભણવાની અને ટાઈમે જે પણ કરવાનું હોય એકદમ બધી છૂટછાટ આપી છે. કોઈ પણ વસ્તુમાં એકદમ બંધન અને કેદ કરી રાખ્યા નથી. એકદમ ખુલ્લા દિલથી છોકરાઓને પણ મોજ કરાવું છું મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, મારો વંશુ મને બતાવી રહ્યો છે કે ભેડિયાના નિશાન પડ્યા છે, પગ પડ્યા છે. ભાઈ, રાત્રે એકદમ મોટા મોટા ભૂંડ આવે છે. તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ ભૂંડના પગ પણ અહીંયા પડેલા છે. તો મારો વંશુ જોઈ ગયો તો મને બતાવ્યા, પપ્પા, એકદમ ભૂંડના પગના નિશાન પડ્યા છે. પણ વંશુ મારો ભૂંડને મારો ભેડિયો કહે છે મિત્રો. અને તમે થોડા ટાઈમમાં જોશો તો એકદમ બોર પણ આવી ગયો છે. તો એના ઉપર ચડીને તમને આજુબાજુની એકદમ મસ્ત લોકેશન બતાવું છે મિત્રો. તો હું મેઘા અને વંશુના સાથે જ છું. તો મેઘા અને વંશુ એકદમ શાંતિ શાંતિ સીડી ચડી રહ્યા છે.
તો મિત્રો, એકદમ એકદમ બોરના ઉપર ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને એકદમ તમને બતાવી રહ્યો છું ભાઈ આજુબાજુની એકદમ જોરદાર લોકેશન. તો ખરેખર તમે પણ ગામડામાં ના આવ્યા તો મિત્રો 100% ગામડાની મુલાકાત કરજો, ખરેખર ખૂબ જ મજા આવશે મિત્રો. તો સાંજના વાગી ગયા છે 6:30 અને મિત્રો સૂરજ થોડા ટાઈમમાં આથમવાની તૈયારી છે. તો તમે જોઈ શકો છો એકદમ જોરદાર લોકેશન. અને સામે તમે જોઈ શકો છો એકદમ રાયડો વાયેલો છે, એક બાજુ ઘઉં આવેલા છે, એરંડા વાવેલા છે અને એરંડાની સિઝન પણ એકદમ ચાલુ છે. તો એરંડા પણ તોડીને બોરના ઉપર સુકવવા રાખી દીધેલા છે. તમે સામે પણ જોઈ શકો એકદમ શિયાળાનું ઝાડ છે અને સામે તમાકુ છે. તો મિત્રો, એક બાજુ કપાસ પણ અમુક અમુક ખોદવાના બાકી છે અને એકદમ સામે તમે જોઈ શકો છો તો ભાઈ આંબાનું પણ ઝાડ છે મિત્રો. તો ખરેખર તમને ખૂબ જ મજા આવી જશે. આજુબાજુની એકદમ તમને લોકેશન બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો. અત્યારે મિત્રો પાણી બંધ છે, પણ પાણી આવે તો એકદમ મોટો બંબો પડે છે અને આજુબાજુના બધા જ ખેતરોમાં અહીંયાથી પાણી પૂરું પાડીએ છીએ મિત્રો. તો આ બોર પણ અમારા મોટા ભાઈ છે મુકેશભાઈ, એ ચલાવે છે મિત્રો. તો ખરેખર ખેતરમાં ફરવાની મોજ કંઈ અલગ જ હોય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ભાઈ આપણે ખાઈએ છીએ એકદમ અત્યારે તાજી માજી શાકભાજી. તો તમે જોઈ શકો છો ભાઈ તુવેરો, આપણે જે તુવેર ખાઈએ છીએ તો ભાઈ તુવેરનો છોડ પણ અહીંયા વાવેલો છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો તમાકુનું વાવેતર કરેલું છે, પણ મિત્રો કૂતરા અને ભૂંડ રાત્રે અંદર ના ઘૂસી જાય એના માટે એકદમ પડદાની વાળ પણ કરી દીધી છે, કારણ કે અંદર પેસી જાય તો એકદમ નુકસાન પહોંચાડે, કારણ કે બધું ખોતરી નાખે મિત્રો. તો એ પ્રમાણે એકદમ આજુબાજુ એકદમ પડદાની વાળ પણ કરી દીધેલી છે અને એકદમ આ બાજુ એરંડાનું પણ એકદમ મસ્ત વાવેતર કરેલું છે. અને મારી સાથે એકદમ કન્ટિન્યુ બિલકુલ ચાલી રહ્યા છે મેઘા અને વંછુ. તો મિત્રો, બોરમાંથી જે પાણી આવે છે તો આવી એકદમ નાની નાની ખેતરના શેઢે કુંડીઓ કરેલી હોય છે, તો આ કુંડીમાંથી જ એકદમ પાણી નેકમાં થઈને ખેતરોમાં જાય છે મિત્રો. તમે જોઈ શકો છો લીમડી પણ એકદમ નાની છે, પણ થોડા ટાઈમમાં મસ્ત એવી તૈયાર થઈ જશે. અને સામે જોઈ શકો છો પણ એકદમ ફોટો પડાવવા માટે વંશુ અને મેઘા પણ જોરદાર લોકેશનમાં ઊભા થઈ ગયા છે. વંશુ, કે મજા આવી બેટા? બહુ જ મજા આવી ને? પપ્પા કેવા આવે? હા, મજા આવે પપ્પા જોડે? તો મિત્રો, મારા બાળકોને તો મારા જોડે ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, તમારા બાળકોને પણ તમે કોઈ વાર પૂછી જુઓ કે ખરેખર તમારા જોડે અમને મજા આવે છે કે નહીં. અરે જો મજા ના આવતી હોય તો મિત્રો તમે પણ બાળકો જેવા બની જાઓ અને એકદમ મસ્ત રીતે બાળકો જોડે એકદમ મોજ કરો, તો બાળકોને ખૂબ જ મજા આવશે. તો એક બાજુ કપાસની સોઠીઓ ગોદાઈ ગઈ છે અને અમુક થોડા બાકી છે મિત્રો, તો થોડા ટાઈમ એ પણ ગોદાઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો જે બોરડી છે પણ એકદમ ખટ્ટા મીઠા, આને પણ નાના નાના બોર આવે છે, પણ અત્યારે સિઝન નથી તો આના પર બોર આવ્યા નથી.
તો મિત્રો, ખેતરમાં રસ્તો એકદમ રોડ જેવો સીધો ના હોય, એકદમ ખાડા ટેકરા બધું જ હોય, એકદમ બધું ઉગેલું હોય, છતાં પણ બાળકોને ટ્રેનિંગ પણ મળી રહે કે કેવી રીતે ચાલવું. આપણો પગ પણ લપસી જતો હોય, છતાં પણ એકદમ મોજથી વંછુ અને મેઘા દોડી રહ્યા છે મિત્રો. અને હું એમની એકદમ એક્ઝેક્ટ પાછળ પાછળ વિડીયો ઉતારતો ઉતારતો જઈ રહ્યો છું મિત્રો. હવે થોડા ટાઈમમાં સૂરજ આથમી જશે મિત્રો. તમે જોઈ શકો છો, થોડા ટાઈમમાં સૂરજ આથમી જશે, અંધારું થઈ જશે. તો મિત્રો, અમે વળતા થયા છીએ અમારા ઘરે, કારણ કે અંધારામાં બાળકોને ના ફેરવાય. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લોકેશન લાગી રહ્યું છે અને વંશુ અને સ્વરા પણ એકદમ દોડી રહ્યા છે મારી આગળ આગળ. તો મિત્રો, ખેતરમાં ઝેપટી પણ હોય, એકદમ આપણા કપડે પણ ચોટી પણ જાય. તમે સામે જોઈ શકો છો મિત્રો. તો એકદમ આપણે સવા જે ખાઈએ છીએ, તો આ સવાનું એકદમ આખું ખેતરમાં સવા વાયેલો છે. તો તમને એકદમ નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો એકદમ સવા વાયેલો છે, આખો એક વીઘો સવા વાયેલો છે મિત્રો. અને મારી આગળ આગળ વંશુ અને સ્વરા પણ, અરે સોરી, સ્વરા તો આવી નથી, કારણ કે સ્વરા તો રીસાઈ તો મારા સાથે ના આવી, પણ મેઘા અને વંશુ પણ અમારી સાથે જ ચાલી રહ્યા છે ભાઈ. એકદમ ટેકરાવાળો વિસ્તાર આવી ગયો છે, તો મેઘા અને વંશુ પણ એકદમ મસ્ત રીતે ચડી ગયા. સામે જ એકદમ તમાકુનું પણ એકદમ વાવેતર મસ્ત આવી ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, ખેતરમાં એકદમ ગલોડિયા પણ નાના નાના મસ્તી કાઢવા માટે આવી ગયા છીએ. તો મેઘા અને વંશુ પણ ગલોડિયા રમાડી રહ્યા છે. તો સામે સૂરજ હવે થોડી જ વારમાં આથમી જશે મિત્રો. તો હું વિડીયો હવે મારે પૂરો કરવો પડશે, કારણ કે અંધારું થઈ જશે તો હું તમને કંઈ બતાવી નહીં શકું. તો હું શોર્ટ ટાઈમમાં હવે વિડીયો પૂરો કરું છું મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો તમને ખરેખર ખૂબ જ ગમ્યો છે, કારણ કે આજે ટાઈમ મળ્યો તો મારા વંશુ અને મેઘાને પણ એકદમ ખેતરની મુલાકાતે લઈને આવી ગયો. કારણ કે બજારમાં તો ફેરવીએ છીએ ભાઈ, પણ ખરેખર ખેતર, ગામડામાં ખેતરમાં ફરવાની મોજ પણ કંઈ અલગ જ છે. તો ખેતરની પણ એકદમ વિઝિટ કરાવી, અમને પણ ખબર પડે કે આને શું કહેવાય, કારણ કે ગામડામાં રહેતા હોય તો આપણને દરેક વસ્તુની ખબર હોવી જોઈએ. એ પ્રમાણે એકદમ ખેતરમાં મોજ કરાવી અને અંધારું પણ થોડી વારમાં થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો મારો તમને કેવો લાગ્યો? તો આજનો વિડીયો મારો અહીંયા થોડી જ વારમાં હું સમાપ્ત કરું છું મિત્રો. તો મિત્રો, મારી ચેનલ છે મારી જીવન સંગીની. તો ખરેખર મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો મિત્રો, મારા વિડીયો લાઈક, ફોલો, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
<laughs> બાય, જય માતાજી.
બાય, જય માતાજી.
બોલો બેટા, એક વાત બોલી લો.
જય માતાજી, જય માતાજી.
બાય, જય માતાજી.
બસ, મારા છોકરા પણ ખુશ થઈ ગયા. તો મિત્રો, એવી આશા રાખું છું કે તમારા પણ બાળકો હોય તો ખરેખર એકદમ સાથે એકદમ મિત્ર બનીને ખરેખર એમને પણ એવી ખુશી આપજો કે ખરેખર એમના દિલમાં અંદરથી એકદમ ખૂબ જ આનંદ પેદા થાય મિત્રો. બાય, જય માતાજી.
બાય, જય માતાજી.